એને એક બોલાવો બોલો ફેર પડ્યો ને એક ઠોહો માર્યો તો મારા બેટા ત્રણ ત્રણસો ચોવીસ ની કરીને ઓલી ગઢવી ને માસ જ નાખી અને ચોવીસ કલાક એને એના બાપા દાદા ને લાવનારા મસુંદરા નો બનો પંપી પેલા એટલે આ છે ને હડકાય સુતરું છે ગમે ને કવડા સારું પણ આપ્યો એમ બરોબર તો સાંભળ્યું ને તમારા ડુંગર પોલીસ સ્ટેશન ના પીએસઆઈ ગઢવી સાહેબ કેવા સરસ શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે આ ઓડિયો સવારમાં આપણી પાસે આવી ગયો હતો પણ થોડોક કામમાં હતો એટલે મૂકવામાં વાર લાગી જોકે આ બાબતે ઘણા બધા સામાજિક આગેવાનો એ રીતે મહેનત કરવાનું ચાલુ કરી દીધું છે અને ગઢવી સાહેબ તો ફોન ઉપાડતા જ નથી

મેં એસપી સાહેબ સાથે પણ વાત કરી લીધી છે અને એસપી સાહેબનું ધ્યાન પણ દોર્યું છે કે ભાઈ અમે ત્યાં ડુગર પોલીસ સ્ટેશન સાહેબની મુલાકાતે જઈએ છીએ અને એસપી સાહેબે પણ અમને એવું કીધું છે કે આ મેટર મારી પાસે આવી ગઈ છે ઓડિયો મેં સાંભળો છે અને હું આની ઉપર પગલાં લઈશ કાર્યવાહી કરીશ હાલ અમે ડુંગર પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા જઈએ છીએ આવતીકાલ સાંજ સુધીમાં ફરિયાદ દાખલ ન થાય અને અમારા જાતિવાદી માનસિકતા ધરાવતા પીએસઆઈ સસ્પેન્ડ નહીં થાય તો આગળની રણનીતિ ફરી બતાવશું અને આ સાહેબને પણ દેખાડશું કે દલિત સમાજની એકતા શું છે દલિત સમાજ એ હાથીનો પગ છે એટલે અત્યારે તો અમે ત્યાં જઈએ છીએ ત્યાં ગયા પછી જે કાંઈ કાર્યવાહી થશે જે કઈ વાતચીત થશે એ તમામ નવચેતનભાઈ પરમાર અથવા તો વિકીભાઈ ચાવડા કે અથવા તો મારા ફેસબુકમાં મેં લાઈવ થઈ અને આ બાબતે ચર્ચા કરશું એટલે આ જે ઓડિયો મૂક્યો છે એને મગજમાં બેસાડી લ્યો ને પીએસઆઈ સાહેબ નો નંબર નાખ્યો જ છે વાત ફોન કરજો જોકે ઉપાડતા નથી જેનો ફોન ઉપાડે એ વાત કરીને રેકોર્ડિંગ પણ મોકલજો